લે જો ભાગ લઈ દીધો તોય રોવું આવે છે કા?
બીજી વાર દુકાને જ નથી લઈ જવા ચીકુને.
લે આરવી પકડ.
એ જ ગુમરા મારે.
તો ચાલો ફ્રેન્ડ્સ, આજે છે ને વ્લોગની શરૂઆત નાના નાના બાળકોથી જો છે ને સવાર સવારમાં બધા પહોંચી ગયા છે રમવા અને ચાલુ કરી દીધું છે. ટ્રેન આજે જો ટ્રેન આવી છે. તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજે નવા વ્લોગમાં. તો તમે જોયું અત્યારે છે ને સવાર સવારમાં બધા છોકરાઓ અહીંયા પહોંચી ગયા ને શિયાળાની થોડી થોડી શરૂઆત થઈ ગઈ છે એટલે સ્વેટર ટોપામાં છે અમુક છોકરાઓ, અમુકે નથી પહેર્યું ને હવે રમવા પહોંચી ગયા છે સવારમાં.
એ આય શું ખબર છે?
નીચે ભૂરુબેન,
તાર હાથ નાખવાથી.
આરવી શું કરસ? જો આ આપણે હે ને નવા છે કા, તું નથી આવી ને કે વાર વ્લોગમાં? આજે આનું નામ આરવી છે કા આરવી? એ સૌથી નાનું શું કે દૂધનો પેંડો હે તો હજી કા લાલો, દૂધનો પેંડો હે ને દીદી? તો જો ફ્રેન્ડ્સ આવું છે, આ બાજુ સરસ તડકો થઈ ગયો છે. અત્યારે તો સવારમાં છે ને કુણા તડકામાં ઊભા રહેવાની મજા આવે. ને જો હવે બધું કામ બાકી છે હજી, ખાલી બ્રેકફાસ્ટ ને એવું કર્યું છે. સોનું શું કરે છે એ ઉઠી ગયા. Good morning, જય શ્રી કૃષ્ણ.
good morning, જય શ્રી કૃષ્ણ.
શું કરો છો?
કઈ નહીં, હવે રેડી થવા.
રેડી થવાનું ઓફિસ જવા?
હમ.
સારું ચલો. તો હવે સોનું છે ને રેડી થાય છે, થાશે, થતા તો નથી ને આપણે જ લાગી છે આપણા કામમાં. ને જો ચીકુભાઈ જો, આય તને ઠંડી નથી લાગતી હે? ઊભો થા. તો ચાલો ફ્રેન્ડ્સ, અમે છે ને હવે કામે લાગી જઈએ, તો તમે કન્ટિન્યુ રહેજો આજના બ્લોગમાં. અહીં ચીકુ, ઠંડી નથી લાગતી તને? હે, સવાર સવારમાં પાણી પાણી કરવા આવી ગયો ચીકુ. જો ચીકુભાઈને ઠંડી નથી લાગતી તો એના ટ્રેક્ટરને ધોવા લઈ આવ્યો કા. તો ચાલો ફ્રેન્ડ્સ છે ને હવે કપડાં ધોવા બેસીએ છીએ ને આ બાજુ જો ચીકુ છે ને મારી પહેલા બેસી ગયો છે કપડાં ધોવા. જો બેટું ભરાઈ ગયું, બંધ કરો, ભરાઈ ગયું ને? હમ મને કપડાં ધોવામાં ઠંડી લાગે છે, પાણી ઠંડુ ઠંડુ, પણ આ ચીકુભાઈ અમારા જો જો પાછું જો શું કરે, જો પલરે નહીં ને એટલે કા? હે હા, ટી શર્ટ પલરે નહીં ને એટલે.
બધી ટેકનિક ખબર છે એમને, બોલો કેવી રીતે કરી લેવાય એટલે આપણે ટી શર્ટ પલરે નહીં. તો સારું ચલો, ચીકુભાઈ કપડાં ધોવે છે તો હું એને સાથે સાથે ધોવરાવી દઉં ને એટલે ચીકુભાઈ વહેલા નવરા થઈ જાય, કાં ઠંડી ઓછી લાગે. તો ચાલો ફ્રેન્ડ, હવે હું કપડાં ધોઈ નાખું. જો હવે છે ને સન ઓફિસે જવા માટે રેડી. એમનો બેગ, ઓ બાપરે બહુ વજન હો બેગમાં તો. એમનો રિપેરિંગનો બેગ છે, ભારે વજન હો, આમ તો ઉપડે નહીં એવું, એક હાથે તો ઉપડતો નથી, કેમ ઉપાડતા હશે સોનું? ચલો ને સોનું જાય ઓફિસે એટલે ચીકુભાઈને ચક્કર તો લેવી પડે ને. જો આ બાજુ છે ને ચક્કર લેવા ગયા, હમણાં આવશે. સોનું ને સોનું તો આવ્યા નહીં, કચરાની ટ્રેક્ટર આવી ગયું, હવે આવતા હશે. હા આવ્યા જો ચીકુભાઈને અમારે ને ચક્કર લીધા વગર જાય. કેમ રોવ આવ્યું? જો ભાગ લઈ દીધો તોય રોવ આવે છે કા?
બીજી વાર દુકાને જ નથી લઈ જવા ચીકુને.
જો ડેડી ના પાડે છે. શું લઈ આવ્યો બતાવ તો. તો ચાલો ફ્રેન્ડ, ચીકુભાઈને સાનો રાખો તો બાય બાય કરી દો. ચલો બાય, વેલા આવજો. જો ચીકુભાઈ છાને રહી ગયા કા? ખોટું ખોટું રોવ આવે તને કે સાચે સાચું આવે?
હા.
ખોટું રોવું આવે કે ડેડી મને પાછા લઈ જાય ને ચક્કર મરાવા કા?
એને મને પ્લીઝ ભાઈ જવે.
પિન્સુભાઈ તો સ્કૂલે જાય છે બેટું. જો તે શું ભાગ લઈએ બતાવ તો. આમાં બતાવ તો શું લઈ આવ્યો તું? કેક લઈ આવ્યો? ચાલો તો હવે છે ને જો અડધા કપડાં ધોવાના, થોડાક બાકી હે, ધોઈ નાખીને ચીકુભાઈ.
હા.
તમે રોવાનું બંધ કરો તો નહીં રો ને હવે. ડાયો મારો દીકરો ડાયો છે ભાઈ, હા ડાયો છે ને તું તો.
ઓલો
હે હાલ આપણે કપડાં ધોઈ નાખી.
હમ.
હે
મીના, મને દરવાજો ખોલી દો ને.
ચીકુ
મને દરવાજો ખોલી દો ને.
નાઈ લીધું બેટું?
હા.
જો ચીકુભાઈ નાઈ ધોઈને થઈ ગયા રેડી કા? હવે અહીંયા ક્યાં માથે ચડ્યો? જો ટેબલ લઈને ઉપર ચડે ને બધું એવું કરે કા? સ્વિચ ચાલુ કરશે લાઇટની મોટરની. આ છોકરો બહુ તોફાની છે કા? કોણ તોફાની છે?
બહુ.
બહુ વારા. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને થઈ ગયા છે ફ્રી, બધું જ કામ થઈ ગયું. સાડા અગિયાર થઈએ પછી આપણે કરશું રસોઈ. અત્યારે હવે છે ને જો ઝાડવામાં પાણી રેડવાનું છે, તો ચાલો ચીકુભાઈ આપણે પાણી રેડી દઈ. ઝાડવામાં પાણી નથી રેડવું કા?
ના.
ઝાડવામાં તરસ ન લાગી હોય હે?
હા.
હાલો તો તો ચાલો ફ્રેન્ડ્સ, જો આપણે છે ને દરરોજનું કામ કરીને ઉઠી ગયા છે, બહુ મોટું કામ નહીં છે સુવાનું. કંઈ નહીં, બપોરે છે ને જમીને સૂઈ ગયા હતા. તો હવે છે ને વાગી ગયા છે ચાર, તો આપણે ચા નાસ્તો કરશું. તો આજે છે ને જો નાસ્તામાં હું બનાવવાની છું, જો આ જોઈને તમને તો છે ને આઈડિયા આવી જ ગયો છે કે આજે આપણે શું બનાવવાનું છે. તો જો છે ને પૌવા બટેકા બનાવવાના છે, એમાં બટેકા તો છે નહીં, બટેકા વગર આપણે બનાવશું. તો જ્યાં મેં બધી વસ્તુ લઈ લીધી. આ સૌથી પહેલાં પૌવા, ડુંગળી, ટમેટાં, મરચું, લીલા મરચાં, લીંબુ અને સિંગના દાણા.
તો જો આપણે જેટલી વસ્તુ જોતી હતી બધી લઈ લીધી છે, તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ હવે. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવી લઈએ, સાથે સાથે ચાય બનાવી નાખશું. તો ચાલો ફ્રેન્ડ્સ, જો આપણે છે ને પૌવા બટેકા બની ગયા છે, બટેકા વગરના. તો જો હવે છે ને આપણે આ લઈ લીધું છે ઘરના દાડમ અને સેવ, એનાથી આપણે કરશું ગાર્નિશ. ગાર્નિશ કરેલું હોય ને થોડું ઘણું તો આપણને ખાવાની મજા આવે, ટેસ્ટ થોડોક વધી જાય. તમારે શું કહેવું છે, એવું હોય કે ન હોય કમેન્ટ કરી જરૂર જણાવજો. તો ચાલો આપણે છે ને પૌવા બટેકાને સરસ અહીંયા છે ને ગાર્નિશ કરી લઈએ સેવ અને દાડમથી. દાડમના છે ને એ આપણા ઘરના જ છે હો, એકદમ ઓર્ગેનિક, દવા વગરના. વ્યવસ્થિત આમ આપણે કરી દઈ, સારું લાગે ને. તો સૌથી પહેલાં દાડમના દાણા થોડાક નાખી દઈએ.
તો જો આપણી ડીશ છે રેડી. ગાર્નિશ થોડુંક, ગાર્નિશિંગ કેવું છે તમે કમેન્ટ કરી જણાવજો. ગાર્નિશ આપણે થોડુંક કરીએ એટલે છે ને આપણે સામેવાળા વ્યક્તિને જોઈને ખાવાની ઈચ્છા થઈ જાય, પછી ભલે સારું ન બન્યું હોય. તો હવે ટેસ્ટ કરી પછી જ ખબર પડે કેવું બન્યું છે. તો સારું, ચલો હવે હે ને અમે નાસ્તો કરી લઈ. ચા બનાવવાના છે, ચા બનાવી નાખો મમ્મી આટું.
છ સાત આઠ નવ.
ફૂટે નહીં થોડું.
શું હે ચીકુ?
એક બે ત્રણ
હે
લાલ મરચું.
ચાર પાંચ છ સાત આઠ. આમાં શું છે?
શું હે એમાં?
મને ખબર નથી.
લે, તો કોને ખબર હોય? ચીકુભાઈ શું કરો હો?
મને એમ કે કીધું.
હે ભગવાન, અય્યરભાઈ તો ક્યાં?